નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
હા, બેસી જાવ ને, આજે લગ્ન એટલે કે પૂજા કરે તો.
હરિ ઓમ સ્વસ્તિ તુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ સ્વાંત સ્વસ્તિ બ્રુવંતુ નઃ. આ ચમચી, એક ચમચી, બે ચમચી, ત્રણ ચમચી, ચાર ચમચી પાણી રેડ. હરિ ઓમ અહમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વસ્તિ તુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ સ્વાંત સ્વસ્તિમ બ્રુવંતુ નઃ નારદાદ્યા ઋષિગણાઃ. બે ચમચી ભરીને અડધી અડધી ચાર વાર આમાં રેડી છે. ઓમ પાદયો પાદ્યમ સમર્પયામિ. હસ્તયો અર્ઘ્યમ, એમાંથી ત્રણ વાર કરજો. હવે એમાંથી બે વાર કરજો. આશીર્વાદ પરાયણા શ્રીર્વર્ચસ્વેતિ મહાદેવાય. આવ્યો નમો નમઃ. લેવો વધારે. હરિ ઓમ મહાસ્વસ્તિ ત્વયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા.
ઊભા રહીજો.
આ ઉભા રહ્યો. આગળ આવો, આગળ. આ ઉભો રહે, આ ઉભો રહે. આગળ આવો. તું છૂટું કરવા. તું એક જમણો હાથ અહીંયા અડાડ. તું જમણો હાથ અહીંયા અડાડ. તમે માં ભાઈ ને અડાડો. કાકા, તું માં ભાઈ ને અડાડ. રામભાઈ, રામભાઈ, આમ પકડો, આમ બે અહીંયા હાથ અડાડો.
એ રામભાઈ.
આમ મૂકી દો, હાથ મૂકી દો. અહીંયા તું હાથ અડાડ. અહીંયા બધા સામે જો, વાં જો, સામું જોજો. હા, જો.
હા, જા આય.
આખો બીજો ખબર હજી આખો આખો કર, આખો કર, કર આખો. હજી એક વાર ઉભો રે.
આ હે ને પે
અંતર્ગતે દેવમ સર્વદેવ સમાગતમ એન મે સફલા સંતુર વધાવી દુખણા લઈ ભવે જન્મની જન્મનિ. એક હાથ રાખો, જમણો હાથ રાખો, જમણો.
હા, છે. ક્યાં ગામ હે? પણ એમાં અંદર ગુલાબી હે, જોયું?
હરિઓમ મહા ઓમ સ્વસ્તિ તુયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ ત્વાંચ સ્વસ્તિં બ્રુવન્તુ નઃ નારદાદ્યા ઋષિગણાઃ યે ચાન્યે ચ તપોધનાઃ ભવન્તુ જજમાનસ્ય આશીર્વાદ. મગના દાણા લઈ આવજો ઓલી થાળીમાંથી. આયણી નમોસ્તુ તે.
સમજી ગયા. હા, લગભગ છે. આ પિંજરમાં આ હે.
શું કરે રમભાઈ એમ કે નીકો કે શું કરે રમભાઈ? રમભાઈ પૂજા બેઠા.
હા, હા.
હવે જો આ વર્ત બંધાઈ ગયું છે, હવે નક્કી આગળ હવે તારે એકલા મારો દીકરો ક્યાંય જવાનું નથી, બરાબર છે? હરિઓમ મહાસ્વસ્તિસ્તુ યા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ ત્વાંચ સ્વસ્તિં બ્રુવન્તુ નઃ નારદાદ્યા ઋષિગણાઃ યે ચાન્યે ચ તપોધનાઃ ભવન્તુ જજમાનસ્ય આશીર્વાદ પરાયણાઃ શ્રીર્વર્ચસ્વમાયુષ્યેન શુભેન શુભમ ભવતુ. એને ઉભો રહેજો, ઊભી રહેજો, ઊભી રહેજો. હા, ચાર વાર ઓમ પ્રાણાય સ્વાહા, બીજી વાર અપાનાય સ્વાહા, ત્રીજી વાર વ્યાનાય સ્વાહા, ચોથી વાર સમાનાય સ્વાહા. આપી દો. હાલો હવે
તમારા ભાઈની જાન ફાઇનલી નીકળે ગઈ. હવે ધીરે ધીરે જઈએ.
કમળી બમળી ને આવે ભાઈ.
મારો ને મારો હું એકલી ઉતારા.
બાજુ મારા ભાઈઓ ઊભા અને જવો બેઠા અને રમકડે રમે છે એવડા મોટા થઈને. ને મસ્તી હાલે એવી બધી ફૂલો ચાલુ છે ને ચોથો ફેરો. હા, તમને દે ચોથો ફેરો હે, સેલો ફેરો. અવાજ તો આવે ક્લિયર કે ન આવે? આ બાજુ વરરાજાની ફૂઈ બેઠી, એક ફૂઈ ઘેર હે. હે, આ બાજુ વરરાજાની ફૂઈ બેઠી, એક ફૂઈ ઘેર હે.
ભુવ સ્વાહા, ઓમ સ્વ સ્વાહા, ઓમ ભૂર્ભુવ સ્વ સ્વાહા. આમ આમ
વિડીયો ઉતારો.
બધું છે હમણાં ઓલી બેન ને લઈ લે.
શિયાળ લઈ લે સમસી લઈ. ત્યાં વાટ જોવે બેઠી ખીચડી હાટું થઈને
ખાવી
હારી બેહાડવાની હતી હતી વાત થઈ.
વધારે ખા, વધારે.
ઓરિયું કાં આવે?
હમ.
આ તમારી અમાનત તમને.
એની ગઈ લીલું.
આ બેઠી આ વાટ જ જોવા.
હાલ.
સાહેબ, એવો એક દિવસના જેમને રાજાનું બિરુદ આપેલું છે એવા વરવધુ એટલે કે ચિરંજીવી લખનભાઈ અને ચિરંજીવી લીલુબેન છે.
કા એ ફટાકિયા
આ પટાંગણની અંદર સર્વપ્રથમ તો એન્ટ્રી ની અંદર આમંત્રિત મહેમાનોને હું વિનંતી કરીશ કે જેવી એમની એન્ટ્રી થાય, જેવી એમનું આ પટાંગણની અંદર આગમન થાય, એટલે આપણે સર્વે મળી અને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સર્વે એમને વધાવી લેશું. તો અહીંયા ટૂંક જ સમયની અંદર રજૂ કરીએ છીએ.
ઠીક, આપણે બેન બેહે જવાના કીધા વગર. તો બસ જો આવું હાલે ફોટાનો તમને દે ઝૂમણો સારો લાગતો હતો. તો બસ અમે બેઠા, સૂટ હાલે. સીતારામ લેવા બેઠી છેલ્લે હોવ ને સીતારામ લેવા ઊભા હતા
હા.
મામા ફઈને ઊભા રાખ્યા હતા.
ભરત કાકો નહીં.
બધે બધે.
હમ.
બહુ સારા.